નમસ્કાર મિત્રો, ઘણા લાંબા સમય પછી હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. વિડીયોની અંદર વાત કરવાની છે ડીએલએડ એટલે કે જૂનું નામ એનું પીટીસી છે, એની પ્રવેશ અંગેની જાહેરાત આવી ગઈ છે. આ વ્યાવસાયિક ડિગ્રી છે, કોર્સ છે એ બે વર્ષનો રહેશે. જે વ્યાવસાયિક ડિગ્રી છે એ બે વર્ષની છે. રાજ્યમાં એનસીટીઈ દ્વારા માન્ય પ્રાપ્ત સરકારી, બિનસરકારી, અનુદાનિત તેમજ સ્વનિર્ભર અધ્યાપન મંદિર તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો એટલે ડાયટમાં ગુજરાતી, હિન્દી, ઉર્દુ, મરાઠી અને અંગ્રેજી માધ્યમમાં ચાલતા બે વર્ષના પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા એટલે કે ડીએલએડ. ડીએલએડનું પૂરું નામ છે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશનમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા ઉમેદવારોએ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે શિક્ષણ વિભાગનો જે પરિપત્ર છે એની જોગવાઈઓ છે એના અનુસંધાને આની પ્રવેશ જાહેરાત આપવામાં આવી છે. જે પ્રવેશ જાહેરાત છે એના માટે અભ્યાસક્રમ ચલાવતી એટલે જ્યાં જ્યાં આ કોર્સ ચાલે છે એ સંસ્થાઓનો સીધો સંપર્ક કરવાનો રહેશે. હવે આ કોર્સ કઈ કઈ કોલેજોમાં ચાલે છે, કઈ કઈ સંસ્થાઓમાં ચાલે છે એ સંસ્થાઓની યાદી છે એ તમને આ વેબસાઇટ પરથી મળી રહેશે અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને એ સંસ્થાઓ કોલેજોની યાદી મળી રહેશે. આ સંસ્થાઓમાં પ્રવેશ મેળવવા માટે સંસ્થા દ્વારા નિયત કરવામાં આવેલ નમૂનામાં નમૂનાના ફોર્મ મેળવી લેવાના છે. એટલે સંસ્થા કે કોલેજમાંથી જ ફોર્મ મળશે જ્યાંથી તમે એ કોલેજ એ કોર્સ કરવા માગો છો. ઉમેદવાર એક કરતાં વધુ સંસ્થામાં પણ અરજી કરી શકશે. ઉમેદવારને મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે, એટલે આ પણ આપણે ધ્યાન રાખવાનું છે. હવે અહીં અગત્યની તારીખ આપી દીધી છે, તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસથી એટલે આજથી જ શરૂ થઈ ગયું છે, ત્યારથી લઈ અને છેલ્લી તારીખ છે અગિયાર છ બે હજાર ચોવીસ રવિવાર સિવાય સવારના અગિયારથી સાંજના પાંચ કલાક દરમિયાન રૂપિયા પચીસ રોકડાથી જે અધ્યાપન મંદિરમાં કે કોલેજ સંસ્થામાં પ્રવેશ ફોર્મ મેળવવા પ્રવેશ મેળવવા માગતા હોય ત્યાંથી પ્રવેશ ફોર્મ લઈ લેવાનું છે અને ભરેલ ફોર્મ જે તે સંસ્થામાં જ કે કોલેજમાં તારીખ અગિયાર છ બે હજાર ચોવીસના પાંચ સાંજના પાંચ કલાક સુધીમાં પરત આપવાનું રહેશે. પ્રવેશ ફોર્મ જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્રો જેવા કે H S C marksheet, trial certificate, school leaving certificate, શારીરિક ખોડખાપણ હોય તો એનો દાખલો, જાતિ પ્રમાણપત્ર સાથે જોડવાના છે અને એસઈબીસી ઉમેદવાર હોય તો એમને તારીખ એક ચાર બે હજાર ચોવીસ પછીનું નોન ક્રિમી લેયર સર્ટી રજૂ કરવાનું રહેશે. અહીં તારીખ આપી દીધી છે, એક ચાર બે હજાર ચોવીસ પછીનું જ નોન ક્રિમી લેયર સર્ટી રજૂ કરવાનું છે. તે અગાઉનું નોન ક્રિમી લેયર સર્ટી હશે તો તેની માન્યતા મુદત એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીની હોવી જોઈશે. એટલે આની અંદર તારીખ આપી દીધી છે. ત્રણ વર્ષવાળું માન્યતાનું હોય તો પછી એકત્રીસ ત્રણ પચીસ સુધીની એની તારીખ માન્યતા હોવી જરૂરી છે. આર્થિક રીતે નબળા વર્ગો માટે ઈડબ્લ્યુએસ માટેના પાત્રતાની પાત્રતા પ્રમાણપત્રોની માન્યતા મુદત એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીની હોવી જોઈશે. પ્રવેશ માટે જરૂરી લાયકાત, તો એના માટે ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર, વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ તથા વ્યવસાયલક્ષી અને ઉત્તર બુનિયાદી પ્રવાહમાં ઉત્તીર્ણ કરેલી હોવી જોઈશે, એટલે ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈશે. પ્રવેશ માટે લઘુત્તમ ગુણ કેટલા જોઈશે? તો ધોરણ બારમાં નિયત કરેલ પ્રવાહની પરીક્ષામાં કુલ ગુણમાંથી ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈશે. પરંતુ અનામત કક્ષા હોય તો અનામત કેટેગરીના ઉમેદવારો હોય, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવાર હોય તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારે ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈશે. એટલે અનામત કેટેગરીના ઉમેદવાર હોય તો એમને પચાસ ટકા નહીં પરંતુ પિસ્તાલીસ ટકા ગુણ મેળવેલા હશે તો પણ એમના એડમિશન મળી જશે. પ્રવેશનું માધ્યમ, ઉમેદવાર જે માધ્યમમાં ધોરણ દસની પરીક્ષા પાસ કરેલ હોય તે જ માધ્યમમાં પ્રવેશ મળવા પાત્ર રહેશે. વયમર્યાદા, તો જે ઉમેદવારો એક સાત બે હજાર ચોવીસના રોજ ચોવીસ વર્ષથી વધુ ઉંમર ન હોય તેવા તમામ ઉમેદવારો પ્રવેશપાત્ર ગણાશે. જ્યારે કેટેગરી છે, અનામત કેટેગરીના ઉમેદવારોને ઉંમરમાં પાંચ વર્ષની છૂટછાટ આપેલી છે અને તેત્રીસ વર્ષ ઉંમરની ઉંમર સુધીના વિધવા બહેનોને પ્રવેશ મળવાપાત્ર રહેશે. તો આ રીતનું ઉમેદવારની વધુમાં વધુ ચોવીસ વર્ષ ઉંમર રહેશે. અનામત કેટેગરીનો ઉમેદવાર હોય તો એમને પાંચ વર્ષની છૂટછાટ રહેશે, જ્યારે વિધવા મહિલાઓની મેક્સિમમ ઉંમર તેત્રીસ વર્ષ રાખેલી છે. તો આ પ્રમાણે જે જે ઉમેદવારોએ બે વર્ષનો પીટીસી અથવા ડીએલએડનો જે વ્યાવસાયિક કોર્સ છે એ કરવો હોય તો એ લોકો ફોર્મ ભરી શકે છે. વિડીયોની અંતર્ગત અથવા તો પીટીસી અંતર્ગત કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જોવાનું છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.